Hello friend, જય શ્રી કૃષ્ણ. Geeta's Cooking Cornerમાં તમારું સ્વાગત છે.
તો ચાલો આજે આપણે એક દૂધીનો નવો નાસ્તો સરસ મજાનો બનાવીશું આપણે. જો રાતના જમવામાં તમને કંઈક હલકું ફૂલકું ખાવાનું મન થાય તો તમે આ જરૂરથી ટ્રાય કરજો. તો મેં છે ને આ દૂધી લીધી છે ને, એના ઉપરથી જે છાલ ઉતારી નાખી છે, એનો આજુબાજુનો પાર્ટ છે ને આપણે કાઢી લેશું. અને આ રીતે ટુકડા કરી લેશું. હવે આપણે એક બાઉલ લીધું છે અને ખમણી લીધી છે. તો આપણે છે ને દૂધી બધી એકદમ સરસ ખમણી લઈશું. હવે આપણી દૂધી એકદમ સરસ ખમણાઈ ગઈ છે. તો આપણી બ્લેક ન થાય ને દૂધી ત્યાં આપણે મસાલો કરી લઈશું. તો સૌથી પહેલાં આપણે નિમક નાખીશું, લાલ મરચું, થોડી હિંગ નાખીશું, હળદર, અડધી ચમચી ગરમ મસાલો, થોડું આપણે ધાણા જીરું પાવડર, લીલા મરચાંના કટકા કરીને રાખ્યા છે તે એકદમ તીખા છે તે લીધા છે, મીઠા લીમડાના પાનના મેં ઝીણા ઝીણા ટુકડા કરી નાખ્યા છે તેને પણ આપણે એડ કરશું, અને એક ચમચી મોટી તલ લીધા છે તેને પણ આપણે એડ કરશું, અને આદુ ખમણીને રાખ્યું છે તેને આપણે એડ કરશું. એક મોટી ચમચી મેં ખાંડ લીધી છે, આપણે તેને પણ એડ કરશું, અને લીંબુનો રસ. હવે આપણે એકદમ સરસ બધું મિક્સ કરી લેશું. હવે આપણે અડધી ચમચી જેટલા ખાવાના સોડા છે એ એડ કરશું અંદર. હવે આ બધું એકદમ સરસ મિક્સ થઈ ગયું છે. તો મેં છે ને ચણાનો લોટ લીધો છે 250 ગ્રામની આસપાસ, અને ચોખાનો લોટ એનો ચોથો ભાગ લીધો છે. તો પહેલાં આપણે ચોખાનો લોટ એડ કરશું અને અડધો આપણે ચણાનો લોટ પહેલાં એડ કરશું. મિક્સ કરતા જઈશું અને લોટ એડ કરતા જઈશું. પહેલાં અડધો જ આપણે ચણાનો લોટ એડ કરવાનો છે અને એકદમ સરસ આપણે મિક્સ કરી લઈશું. થોડો ચણાનો લોટ વધ્યો તો એ પણ આપણે એડ કરી દઈશું અંદર. હવે આ ખીરું છે ને આપણે એકદમ આટલું ઢીલું જ રાખવાનું છે, આને આપણે કઠણ નથી કરવાનું. હવે મેં છે ને એક ટ્રે લીધી છે, એને આપણે તેલથી ગ્રીસ કરી લઈશું. ફરતી બાજુ તેલથી ગ્રીસ કરી લઈશું આપણે.
હવે આપણે આ ખીરું તૈયાર કર્યું છે ને એ આપણે ટ્રેમાં એડ કરતા જશું. હવે આપણે એકદમ સરસ મજાનું પાથરી લીધું છે. તો હવે આ મેં છે ને તપેલું રાખી દીધું છે ગરમ પાણીનું, એમાં આપણે સ્ટીમ કરીશું. ઉપરથી આપણે થોડા તલ સ્પ્રિંકલ કરીશું આ રીતે થોડા થોડા, અને ઢાંકી દઈશું. 15 મિનિટ માટે આપણે સ્ટીમ કરીશું. હવે આપણી 15 મિનિટ થઈ ગઈ છે, તો ખોલી અને ચેક કરી જોવું તો એકદમ સરસ થઈ ગયા છે, ચડી ગયા છે. તો એને આપણે ગેસ બંધ કરી અને બહાર કાઢી લઈએ. અને 5 મિનિટ આપણે ઠંડુ થવા દઈશું. હવે 5 જ મિનિટમાં એકદમ સરસ ઠંડુ થઈ ગયું છે. તો એને સાઈડમાંથી આપણે આ રીતે કરી લઈશું. આમ તો છૂટું પડી ગયું છે, પણ તોય આપણે એકવાર છરીથી થોડી વાર ટેપ કરશું એટલે નીકળી જશે. હવે આપણે કાપા પાડી લઈ એક સરખા. હવે આપણા એકદમ સરસ મજાના એકદમ પોચા રૂ જેવા પીસ સરસ તૈયાર થઈ ગયા છે. તો આપણે એને એક પ્લેટમાં લઈ લઈશું અને સેલો ફ્રાય કરી લઈશું. હવે મેં એક પેન રાખ્યું છે, એમાં આપણે એક મોટી ચમચી તેલ રેડીશું અંદર અને થોડી રાઈ, ઉપરથી થોડા તલ અને મીઠા લીમડાના પાન એડ કરશું. અને આ છે ને એને આ રીતે આપણે શેકી લઈશું. હવે આપણે થોડી થોડી ચેન્જ કરતા જઈશું. આ રીતે એકદમ બધી બાજુ ક્રિસ્પી કરી લઈશું આપણે. હવે આપણે બીજી સાઈડ પણ એકદમ ક્રિસ્પી થઈ ગઈ છે બધી બાજુ. તો આપણો દૂધીનો એક સરસ મજાનો નવો નાસ્તો તૈયાર થઈ ગયો છે, જે બાળકોને તમે લંચ બોક્સમાં પણ આપી શકો. હવે આપણે એને સર્વ કરીશું. આ મેં દૂધીનો નવો નાસ્તો બનાવ્યો છે, એકદમ બહારથી ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ પોચો રૂ જેવો તૈયાર થયો છે. જો મારી રેસીપી પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે આ મારી રેસીપી તમને કેવી લાગી. Thank you.